ખાતાની વિતરણ કરવામાં આવ્યું હતું. એમાં ભારતીય જનતા પાર્ટીમાંથી અલગ અલગ લોકોને ખાતાની વિતરણ કરવામાં આવ્યું હતું. બધા કોર્પોરેટરને ગઈ વખતે બી બધાને જેને આપ્યા હતા એના પાછા ફરતી બીજાને ફરતી રિપીટ કર્યા. હું પોતે ડીસા નગરપાલિકાનો કોર્પોરેટર છું, બરાબર. અને આ વખતે જે ખાતાની ફાળવણી થઈ છે એના અંદર ઘોર અન્યાય કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ. પોતાના હાચવાવાળા જે જે લોકો હતા, ઉત્તરોત્તર જે લોકો પોતપોતાના ભલામણવાળા છે એ લોકોને જ ખાતા આપ્યા છે. એક આદિવાસી પછાત સમાજમાંથી અમે લોકો આવીએ છીએ તો અમને કોઈ પ્રાધાન્ય આપતા નથી. આવનારી લોકસભાની ચૂંટણી આગળ આવી રહી છે અને હું તો એટલો કહું છું, ભારતીય જનતા પાર્ટીના આદિવાસીના વોટ એને લેવા કાંઠા પડી જશે અને અમે હું પોતે વ્યક્તિગત મેદાનમાં ઉતરવાનો છું અને ભારતીય જનતા પાર્ટી અમે હવે પડવાની તાકાત હું ધરાવું છું.
કેમ, કારણ શું તમારો વિરોધ કેમ?
કારણ એક જ કે ગઈ વખતે લોકોને બધાને ખાતા આપ્યા હતા, આ વખતે ફરતી અઢી વાર પછી પોતાને મને પોતાને ખાતું એમની રીતે આપવું જોઈએ. હું નથી કહેતો કે આવું ખાતું આપવું જોઈએ, કોઈ બી ખાતું આપવું જોઈએ, પણ છતાં બી ગઈ વખતે બી ખાતું ના આપ્યું અને આ વખતે બી મને ખાતું ના આપ્યું.
કેવા રાજકીય નેતાઓની ભલામણથી ખાતાનું વિતરણ થયું?
અહીંના જ બધા લોકલ લેતા પોતપોતાની ખાતાની નામ વ્યક્તિગત હું કોઈના ઉપર કટાક્ષ કરવા નહીં માંગતો છું, પણ અહીંના જ લોકો પોતાનું રાજકીય વર્તન ઊભું કરી અને પોતાના જે લાગતા વળગતા એમને જ ખાતાનું વિતરણ કરવાને.
કોણ છે, એમનું કોઈ નામ આવી શકે છે?
આ ભારતીય જનતા પાર્ટી મોટી મોટી વાતો કરે છે, અમે પોતે એમાંથી ચૂંટાયેલા છીએ પણ અમને હાચવ્યા નથી આ લોકોએ.
હવે આગામી શું કરશો તમે?
આગામી આમના સામે જ પડશો અને હું તો એટલું કહું છું, જો થોડા પાંચ દિવસના અંદર જો આનું રિઝલ્ટ નહીં આવે તો હું પોતાનું વ્યક્તિગત મારું કોર્પોરેટર પદથી રાજીનામું આપી દેવાનો છું.